જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. વિજયા નામ સાઉક્તા સર્વકામ ફલપ્રદા પઠિતવ્યમ પ્રયત્નેન સર્વ પાપ પ્રણાશિનીન. અર્થાત જે એકાદશી વિજયા નામથી પ્રસિદ્ધ છે તે સમસ્ત કામનાઓને પૂર્ણ કરનારી છે અને શ્રદ્ધા વ પ્રયત્નપૂર્વક કરવામાં આવે તો મનુષ્યના સમસ્ત પાપોનો નાશ કરી દે છે. આપ સૌ પ્રિય ભક્તોને ફાલ્ગુન માસ કૃષ્ણ પક્ષની પાવન વિજયા એકાદશીની હાર્દિક શુભકામનાઓ. પ્રિય દર્શકો, આજે આ પાવન અવસર પર આપણે તે વિશેષ એકાદશી વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જેને સાધારણ એકાદશી માનવામાં આવી નથી. આ એક એવી મહાન એકાદશી છે. એકાદશીની સાચી તિથિ, શુભ મુહૂર્ત, સરળ પૂજા વિધિ, નિયમ અને સ્થાપના અન્ય એકાદશીઓ કરતાં અલગ માનવામાં આવી છે. આ એકાદશી વિશે જાણવું એટલા માટે આવશ્યક છે કારણ કે તેની સાધના કેવળ એકાદશીના દિવસથી નહીં, પરંતુ દશમી તિથિથી જ આરંભ થઈ જાય છે. પ્રિય દર્શકો, ત્રણ એકાદશીઓ એવી માનવામાં આવી છે જેની સ્થાપના દશમી તિથિએ કરવામાં આવે છે અને વિજયા એકાદશી તેમાંની એક છે. મોટાભાગની એકાદશીઓમાં નિયમ દશમીથી પ્રારંભ થાય છે, પરંતુ વિજયા એકાદશીમાં તો સ્થાપના જ દશમીના દિવસે કરવામાં આવે છે. તેથી જે ભક્તો આ વ્રત કરવા માંગે છે તેમણે દશમી તિથિથી જ પોતાના મન, વચન અને કર્મને શુદ્ધ કરી લેવા જોઈએ અને ભગવાનના ચરણોમાં સંકલ્પ લેવો જોઈએ. આ એકાદશી અત્યંત મોટી અને ફળદાયી માનવામાં આવી છે. શાસ્ત્રોમાં વર્ણન આવે છે કે આ એકાદશીનું વ્રત સ્વયં ભગવાન શ્રી રામે કર્યું હતું. જ્યારે ભગવાન શ્રી રામલંકા વિજય માટે સમુદ્ર તટ પર પહોંચ્યા અને વિજયનો ઉપાય શોધી રહ્યા હતા, ત્યારે ઋષિમુનિઓએ તેમને વિજયા એકાદશીનું વ્રત કરવાનો વિધાન બતાવ્યો. ભગવાન શ્રીરામે વિધિપૂર્વક આ વ્રત કર્યું અને પરિણામ સ્વરૂપ તેમને રાવણ પર વિજય પ્રાપ્ત થયો. તેનાથી એ સિદ્ધ થાય છે કે આ એકાદશી જીવનના પ્રત્યેક યુદ્ધમાં વિજય અપાવનારી છે. પ્રિય દર્શકો, ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા પદ્મપુરાણમાં આ એકાદશીની મહિમાનું વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે. ભગવાન કૃષ્ણ બતાવે છે કે આ એકાદશી વિજયશ્રી પ્રદાન કરનારી છે. જે રાજા આ વ્રત કરે છે તેને પોતાના શત્રુઓ પર વિજય પ્રાપ્ત થાય છે. જે સામાન્ય મનુષ્ય પોતાના જીવનની બાધાઓ, કષ્ટો અને પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માટે આ વ્રત કરે છે તેને અવશ્ય સફળતા મળે છે. આ એકાદશી નામ મુજબ જ વિજય આપનારી છે. પછી શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરવાનો હોય, પછી રોગોમાંથી મુક્તિ જોઈતી હોય, પછી આર્થિક સમસ્યાઓ હોય, પારિવારિક ક્લેશ હોય કે માનસિક તણાવ, આ એકાદશી બધા પર વિજય અપાવે છે. પ્રિય દર્શકો, આ એકાદશી વિશે વિશેષ રૂપે જાણવું આવશ્યક છે કે દશમીના દિવસે શું શું સ્થાપિત કરવાનું છે, કેવી રીતે સ્થાપના કરવાની છે, એકાદશીના દિવસે કઈ કઈ પૂજા કરવાની છે અને દ્વાદશીના દિવસે પારણ કેવી રીતે કરવાનું છે. તેનું પારણ પણ અન્ય એકાદશીઓથી ભિન્ન માનવામાં આવ્યું છે. તેથી નિયમોને ભલીભાંતિ સમજી લેવા અત્યંત આવશ્યક છે. આ વિડિયોમાં તમને સંપૂર્ણ જાણકારી આપવામાં આવશે કે દશમીએ શું કરવાનું છે, એકાદશીના દિવસે કઈ રીતે ભગવાનનું પૂજન કરવાનું છે અને પારણ કઈ વિધિથી કરવાનું છે, જેથી તમને આ વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થઈ શકે.
પ્રિય દર્શકો, જો આ જાણકારી તમને થોડી પણ ઉપયોગી લાગે તો કૃપા કરી વિડિયોને લાઇક અવશ્ય કરશો. તમારા વ્રતની સફળતા અને ભગવાન વાસુદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય અવશ્ય લખશો. જેટલું વધુ ભગવાનનું નામ લેવામાં આવશે એટલું જ વધુ કલ્યાણ થશે. ચાલો હવે આ પાવન વિજયા એકાદશીની સંપૂર્ણ જાણકારી તરફ વધીએ અને જાણીએ કે આ વ્રત કઈ રીતે કરવાથી જીવનમાં વિજય, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. કારણ કે શાસ્ત્રોમાં કહેવાયું છે કે કેટલાક કાર્યો એવા હોય છે જે કરવાથી આ પુણ્યતિથિ પર પણ પાપનો સંચાર થઈ જાય છે. પ્રિય ભક્તો, જો આ જાણકારી તમને તનિક પણ ઉપયોગી લાગે તો કૃપા કરી તેને પોતાનો સ્નેહ પ્રદાન કરો અને ભગવાન શ્રીમન નારાયણજીની કૃપા પ્રાપ્તિ માટે કમેન્ટ બોક્સમાં શ્રીમન નારાયણ અવશ્ય લખશો. હવે વિષય તરફ વધીએ. ફાલ્ગુન માસ સ્વયંમાં અત્યંત પુણ્યદાયી માનવામાં આવ્યો છે. આ માસની પ્રત્યેક તિથિનું પોતાનું વિશેષ મહત્વ છે. ફાલ્ગુન કૃષ્ણ પક્ષમાં આવતી આ વિજયા એકાદશી પોતાના નામ મુજબ જ વિજય પ્રદાન કરનારી અને સંકટોનો નાશ કરનારી માનવામાં આવી છે. ભગવાન નારાયણ સ્વયં કહે છે કે જે મનુષ્ય ફાલ્ગુન માસમાં વિધિપૂર્વક આ એકાદશીનું વ્રત કરે છે તેને દરેક ક્ષેત્રમાં વિજય પ્રાપ્ત થાય છે. ફાલ્ગુન કૃષ્ણ પક્ષની વિજયા એકાદશીને શત્રુઓ પર વિજય અપાવનારી એકાદશી કહેવામાં આવી છે. આ એકાદશી જીવનની ઘોરથી ઘોર મુશ્કેલીઓ અને પરાજયના ભયને સમાપ્ત કરનારી માનવામાં આવે છે. જે સાધક શ્રદ્ધા અને નિયમપૂર્વક આ દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન કરે છે અને રાત્રિ જાગરણ કરે છે, તેના જીવનની બધી બાધાઓ નષ્ટ થઈ જાય છે અને તેને દરેક કાર્યમાં સફળતા મળવા લાગે છે. શાસ્ત્રોમાં વર્ણન મળે છે કે આ એકાદશીનું પુણ્ય પ્રભાવ વાજપેયી યજ્ઞના ફળ સમાન માનવામાં આવ્યું છે. પદ્મપુરાણમાં વર્ણન છે કે ફાલ્ગુન કૃષ્ણ પક્ષની વિજયા એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને આ લોકમાં વિજય અને પરલોકમાં અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રત મનુષ્યને શત્રુઓના કુચક્રથી પણ બચાવે છે. આ દિવસે પિતૃઓ માટે તલ મિશ્રિત જળથી તર્પણ કરવું અત્યંત પુણ્યકારી માનવામાં આવ્યું છે. વિશેષ રૂપે ફાલ્ગુન માસની એકાદશી પર કરવામાં આવેલું તર્પણ પિતૃઓને અત્યંત તૃપ્તિ પ્રદાન કરે છે. હવે પ્રશ્ન ઉઠે છે કે આ વ્રત કેવી રીતે કરવામાં આવે? શાસ્ત્રો અનુસાર વિજયા એકાદશીના વ્રતની તૈયારી દશમી તિથિથી જ આરંભ થઈ જાય છે. દશમીના દિવસથી જ સાધકે પોતાના આહાર, વિહાર અને આચરણને શુદ્ધ કરવા જોઈએ. આ દિવસથી માંસ, મદિરા અને તામસિક ભોજનનો પૂર્ણ ત્યાગ કરી દેવો જોઈએ તથા મન, વાણી અને કર્મથી સંયમ ધારણ કરવો જોઈએ. દશમીની રાત્રિથી જ ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતા વ્રતનો સંકલ્પ લેવો શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે. આ વ્રત શાસ્ત્રીય વિધિ અને પૂર્ણ નિયમોની સાથે કરવું જોઈએ. જે સાધક શ્રદ્ધાપૂર્વક નિયમોનું પાલન કરતા આ વ્રતનો આરંભ કરે છે અને વિધિવિધાનથી તેનું સમાપન કરે છે, તેની મનોકામનાઓ અવશ્ય પૂર્ણ થાય છે.
વિજય એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સાથે સાથે શ્રી રામ પરિવારનું પૂજન પણ વિશેષ ફળદાયી બતાવવામાં આવ્યું છે. આમ તો પ્રત્યેક એકાદશી પર પૂજનનું મહત્વ છે, પરંતુ ફાલ્ગુન માસમાં વિજયા એકાદશીના દિવસે સાત ધાન્યોથી ભગવાનની સ્થાપના કરી પૂજન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આગળ આપણે એ પણ જાણીશું કે આ વિશેષ પૂજન કઈ વિધિથી કરવું જોઈએ. શાસ્ત્રોમાં આ એકાદશીની મહિમાનું વર્ણન કરતા સૂતજી કહે છે કે વિજયા એકાદશીના મહાત્મ્યના શ્રવણ માત્રથી મનુષ્યના પાપોનો નાશ થઈ જાય છે. ત્રેતા યુગમાં જ્યારે ભગવાન રામ લંકા પર ચઢાઈ કરવા માટે સમુદ્ર તટ પર પહોંચ્યા હતા, ત્યારે તેમણે જોયું કે સમુદ્રમાં મગરમચ્છ અને વિશાળ જીવો ભરેલા પડ્યા છે. જળનો વિસ્તાર અથાગ હતો. ત્યારે લક્ષ્મણજીના સુઝાવ પર તેઓ વગદાલભ્ય મુનિ પાસે ગયા. મુનિએ કહ્યું, હે રામ, ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષમાં જે વિજયા નામની એકાદશી હોય છે તેનું વ્રત કરવાથી તમે નિશ્ચય જ સમુદ્રને પાર કરી લેશો અને લંકા પર વિજય પ્રાપ્ત કરશો. મુનિના વચન સાંભળી ભગવાન રામે તે તિથિ આવવા પર વિધિપૂર્વક વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી જ વાનર સેના સહિત ભગવાન રામે સમુદ્ર પર સેતુ બંધન કર્યું અને લંકા પર વિજય પતાકા લહેરાવી. આ પ્રકારે આ એકાદશી કઠિનમાં કઠિન કાર્યોમાં પણ સફળતા અપાવનારી માનવામાં આવી છે. જ્યારે સ્વયં પરમાત્માએ માનવરૂપે લીલા કરતા આ વ્રતનો આશરો લીધો, તો જે વ્યક્તિ સંકલ્પ લઈને શ્રદ્ધાથી તેનું પૂજન કરે છે તેના પુણ્ય અને વિજયનું વર્ણન કરવું કોઈના માટે પણ સંભવ નથી. આ વ્રત શાસ્ત્રીય વિધિ અને પૂર્ણ નિયમોની સાથે કરવું જોઈએ. જે સાધક શ્રદ્ધાપૂર્વક નિયમોનું પાલન કરતા આ વ્રતનો આરંભ કરે છે અને વિધિ વિધાનથી તેનું સમાપન કરે છે, તેની મનોકામનાઓ અવશ્ય પૂર્ણ થાય છે. વિજય એકાદશીના દિવસે દાન અને પુણ્ય કર્મ કરવા પણ વિશેષ રૂપે ફળદાયી બતાવવામાં આવ્યા છે. આમ તો પ્રત્યેક એકાદશી પર દાનનું મહત્વ છે, પરંતુ ફાલ્ગુન માસમાં એકાદશીના દિવસે અન્ન અને વસ્ત્રનું દાન પિતૃઓ અને દેવતાઓને અત્યંત સંતોષ પ્રદાન કરે છે. આગળ આપણે એ પણ જાણીશું કે પૂજન અને દાન કઈ વિધિથી કરવું જોઈએ. ભગવાન શ્રીકૃષ્ણ પણ અર્જુનને આ એકાદશીની મહિમા બતાવતા કહે છે કે વિજય એકાદશીના વ્રતથી વધીને કોઈ બીજું વ્રત નથી જે શત્રુઓનો નાશ કરનારું હોય. પ્રાચીન કાળમાં અનેક રાજાઓએ પોતાનું ખોવાયેલું રાજ્ય પ્રાપ્ત કરવા માટે આ વિજય એકાદશીનું વ્રત કર્યું હતું. આ વ્રતના પ્રભાવથી વ્યક્તિના આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થાય છે અને તે જીવનના પ્રત્યેક સંઘર્ષમાં વિજયી થાય છે. રામાયણનો પ્રસંગ આ વાતનો જીવંત પ્રમાણ છે કે શ્રદ્ધાપૂર્વક કરવામાં આવેલું આ વ્રત અસંભવને પણ સંભવ બનાવવાની શક્તિ રાખે છે. જ્યારે વનમાં કંદમૂળ ખાનારા વાનરોની સહાયતાથી ભગવાન રામે લંકાપતિ રાવણની વિશાળ સેનાને પરાસ્ત કરી દીધી, તો તેની પાછળ વિજય એકાદશીના વ્રતનું પુણ્ય જ સહાયક માનવામાં આવ્યું છે.
હવે સ્વાભાવિક પ્રશ્ન એ ઉઠે છે કે આટલું ફળદાયી વ્રત કેવી રીતે કરવામાં આવે? તેની વિધિ શું છે? તેના નિયમ કયા કયા છે અને તેનું પાલન કઈ રીતે કરવું જોઈએ? શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે વિજયા એકાદશીના વ્રતની તૈયારી એક દિવસ પહેલા અર્થાત દશમી તિથિથી જ આરંભ થઈ જાય છે. દશમીના દિવસથી જ વ્રતીએ પોતાના આચરણ અને આહારને શુદ્ધ કરવા જોઈએ. આ દિવસથી માનસિક અને શારીરિક રીતે મદિરા, માંસ આદિનો પૂર્ણ ત્યાગ કરી દેવો જોઈએ. ઘણા લોકો એકાદશીનું વ્રત તો રાખે છે, પરંતુ જીવનમાં માંસ મદિરાનું સેવન પણ કરે છે. આવા સાધકોએ વિશેષ રૂપે એક દિવસ પૂર્વે જ આનો ત્યાગ કરી દેવો જોઈએ. એવું ન હોવું જોઈએ કે દશમીએ સેવન કરવામાં આવે અને એકાદશીના દિવસે ત્યાગ કરવામાં આવે. દશમી તિથિથી જ લસણ, ડુંગળી તથા તામસિક ભોજનનો પ્રયોગ વર્જિત માનવામાં આવ્યો છે. જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરી રહ્યો છે તેને બ્રહ્મચર્યનું પાલન કરવું અનિવાર્ય બતાવવામાં આવ્યું છે. શાસ્ત્રોમાં એ પણ કહેવાયું છે કે એકાદશી અને દ્વાદશીના દિવસે વાળ ધોવા નિષિદ્ધ છે, વિશેષ રૂપે સ્ત્રીઓ માટે. આ જ કારણે દશમી તિથિએ જ સ્નાન અને કેશ શુદ્ધિ કરી લેવી જોઈએ અને તે જ દિવસથી બ્રહ્મચર્યનો સંકલ્પ લેવો જોઈએ. આ બ્રહ્મચર્યનો નિયમ પારણ સુધી બનાવી રાખવો જોઈએ. તેની સાથે જ તન અને મન બંનેની શુદ્ધિ પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. દશમી તિથિથી મધનો પ્રયોગ પણ વર્જિત બતાવવામાં આવ્યો છે. એટલા માટે જ જો એકાદશીના દિવસે પંચામૃત બનાવવામાં આવે તો તેમાં મધનો પ્રયોગ ન કરવો જોઈએ, ના જ દ્વાદશીના દિવસે. એકાદશીના દિવસે ચોખાનું સેવન કરવામાં આવતું નથી. આ નિયમ સર્વવિદિત છે. સાથે જ લાલ મસૂરની દાળનો ત્યાગ પણ દશમી તિથિથી જ કરી દેવો જોઈએ. આ બધા નિયમોની સાથે દશમી તિથિનું પાલન કરવું જોઈએ. શાસ્ત્રોમાં દશમીને એક સમય ભોજન કરવાનો વિધાન બતાવવામાં આવ્યો છે. જો સ્વાસ્થ્ય અનુમતિ આપે તો દિવસના સમયે કેવળ એકવાર અન્ન ગ્રહણ કરવું ઉત્તમ માનવામાં આવ્યું છે અને રાત્રિમાં અન્ન સેવનથી બચવું જોઈએ. જો કે આજના સમયમાં અનેક લોકો ઔષધિઓ પર નિર્ભર હોય છે અથવા સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ હોય છે, તેથી જેમના માટે આ નિયમ સંભવ ના હોય તેઓ પોતાના શરીરને કષ્ટ ના આપે. રાત્રિમાં સૂતા પહેલા દંતધાવન અવશ્ય કરવું જોઈએ, જેથી મુખમાં અન્નનો કોઈ અંશ ના રહે. એકાદશીના દિવસે પ્રાતઃકાળ સૂર્યોદય પહેલા ઉઠવું જોઈએ. ફાલ્ગુન માસની એકાદશી પર પવિત્ર નદીઓમાં સ્નાન અથવા ઘર પર જ સ્વચ્છ જળથી સ્નાનનું અત્યંત મોટું મહત્વ બતાવવામાં આવ્યું છે. જે લોકો પવિત્ર નદીઓ સુધી નથી જઈ શકતા તેઓ ઘર પર જ સ્નાનના પાત્રમાં થોડું ગંગાજળ ભેળવીને સ્નાન કરે. જો સંભવ હોય તો સ્નાનના જળમાં થોડું કુશા કે તલ પણ ભેળવી શકો છો. આ સ્નાન અત્યંત પુણ્યદાયી માનવામાં આવ્યું છે. સ્નાન સૂર્યોદય પહેલા અથવા સૂર્યોદયના સમય સુધી કરી લેવું ઉત્તમ હોય છે. તેનાથી બેવડો લાભ પ્રાપ્ત થાય છે. એક તો બ્રહ્મમુહૂર્તના સ્નાનનું ફળ અને બીજું એકાદશી વ્રતનું પુણ્ય.
શાસ્ત્રોમાં વર્ણન આવે છે કે જો કોઈ મનુષ્ય ફાલ્ગુન માસમાં નિયમપૂર્વક ભગવાન વિષ્ણુની આરાધના કરી લે છે તો તેને પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. તેથી આવા પુણ્ય અવસરને હાથથી ના જવા દેવો જોઈએ. સ્નાન પછી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. પછી એકાદશીની કથા અને મહાત્મ્યનું શ્રવણ કરો. ત્યારબાદ ભગવાન નારાયણનું વિધિપૂર્વક પૂજન કરો અને વિજયા એકાદશી વ્રતની કથા શ્રદ્ધાથી સાંભળો. હવે વાત કરીએ કે આ વર્ષે વિજયા એકાદશીનું વ્રત કયા દિવસે કરવામાં આવશે. વર્ષ બે હજાર છવ્વીસમાં ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિનો આરંભ બાર ફેબ્રુઆરીએ બપોરે લગભગ બપોરે બાર વાગીને બાવીસ મિનિટ વાગ્યે થઈ રહ્યો છે અને આ તિથિ તેર ફેબ્રુઆરીએ બપોરે બે વાગીને પચીસ મિનિટ વાગ્યા સુધી રહેશે. આ પ્રકારે તેર ફેબ્રુઆરીએ સૂર્યોદયના સમયે એકાદશી વિદ્યમાન રહેશે. તેથી શાસ્ત્ર અનુસાર વિજયા એકાદશીનું વ્રત તેર ફેબ્રુઆરીએ કરવું ઉત્તમ અને શ્રેષ્ઠ માનવામાં આવશે. એક મહત્વપૂર્ણ વાત એ પણ ધ્યાન રાખવા જેવી છે કે એકાદશી પર ચોખા ના ખાવાનો જે નિયમ છે તે એકાદશી તિથિના આરંભ થતાં જ લાગુ થઈ જાય છે. અર્થાત બાર ફેબ્રુઆરીએ બપોરે બાર વાગી ને બાવીસ મિનિટ પછીથી જ ચોખાનું સેવન વર્જિત માનવામાં આવશે. આ નિયમ કેવળ વ્રતી માટે જ નહીં, પરંતુ સામાન્ય જન માટે પણ લાગુ પડે છે. તેથી આ સમય પછી ચોખાનું સેવન ના કરવું જોઈએ. તેર ફેબ્રુઆરીએ શુક્રવારનો દિવસ છે. આ દિવસે પ્રાતઃ સૂર્ય ઉદય લગભગ સાત વાગ્યાની આસપાસ થશે. સૂર્યોદય પછી પ્રાતઃકાળનો સમય એકાદશી પૂજન, સંકલ્પ અને આરાધના માટે વિશેષ રૂપે શુભ અને કલ્યાણકારી રહેશે. આ સમયમાં પૂજન કરવાથી વ્રતનું ફળ હજુ પણ વધુ પ્રાપ્ત થાય છે. હવે પારણની વાત કરીએ તો કારણ કે વ્રત તેર ફેબ્રુઆરીએ કરવામાં આવશે, તેથી પારણ ચૌદ ફેબ્રુઆરીએ કરવામાં આવશે. ચૌદ ફેબ્રુઆરીએ દ્વાદશી તિથિ રહેશે અને આ દિવસ શનિવારનો હશે. પારણ માટે આ દિવસે પ્રાતઃ સવારે સાત વાગ્યાથી સવારે સવા નવ વાગ્યા સુધીનો સમય વિશેષ રૂપે શુભ માનવામાં આવ્યો છે. જો કે પારણ આ સમય પછી પણ કરવામાં આવશે, પરંતુ જો શુભ મુહૂર્તમાં કરવામાં આવે તો તેનું ફળ વધુ હોય છે. અંતમાં એક આવશ્યક વાત વધુ સ્પષ્ટ કરવી આવશ્યક છે. ઘણીવાર તિથિઓના ઘટવા વધવાથી વ્રતની તારીખને લઈને ભ્રમની સ્થિતિ બની જાય છે. કારણ કે એકાદશી તિથિ બાર ફેબ્રુઆરીની બપોરથી શરૂ થઈ રહી છે, કેટલાક લોકો બારને વ્રત માનવાની ભૂલ કરી શકે છે. પરંતુ આપણા શાસ્ત્રોમાં ઉદય તિથિનું મહત્વ સર્વોપરી છે. તેર ફેબ્રુઆરીએ સૂર્યોદયના સમયે એકાદશી તિથિ છે. તેથી ગૃહસ્થ અને વૈષ્ણવ તમામ જનો માટે તેર ફેબ્રુઆરીનું વ્રત જ શાસ્ત્રસંમત છે. તિથિને લઈને કોઈ પણ પ્રકારના સંશયમાં પડવાની આવશ્યકતા નથી. આ જ કારણ છે કે સાચી શાસ્ત્રીય જાણકારીનો પ્રસાર અત્યંત આવશ્યક છે.
આપ સૌને નિવેદન છે, જાણકારીને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, જેથી ભ્રમ ફેલાતા પહેલા જ તેનો નાશ થઈ શકે અને તમામ શ્રદ્ધાળુઓ સાચી વિધિથી ભગવાન નારાયણની આરાધના કરતા આ પાવન વિજયા એકાદશી વ્રતને સફળતાપૂર્વક પૂર્ણ કરી શકે. અને બીજા દિવસે તેનું પારણ પણ એટલી જ સાવધાની અને વિધિપૂર્વક કરવું આવશ્યક હોય છે. પારણના દિવસે સાધકે પ્રાતઃ સૂર્યોદય પહેલા ઉઠવું જોઈએ. ઉઠીને સ્નાન આદિ કરીને સ્વચ્છ અને પવિત્ર વસ્ત્રો ધારણ કરો. ત્યારબાદ ભગવાન નારાયણનું વિધિ વિધાનથી પૂજન કરો અને પછી પારણની પ્રક્રિયાને આરંભ કરો. અહીં આ વાત વિશેષ રૂપે સમજવા જેવી છે કે પારણની પૂજા અને વિધિ અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવી છે. શાસ્ત્ર સ્પષ્ટ રૂપે કહે છે કે ભલે તમે એકાદશીનું વ્રત કેટલી જ નિષ્ઠા, નિયમ અને સંયમથી કેમ ના કર્યું હોય, જો પારણ સાચી વિધિથી નથી કરવામાં આવ્યું તો વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી. અહીં સુધી કહેવાયું છે કે જો વિધાનપૂર્વક પારણ ના કરવામાં આવે તો સાધકને વ્રતનું પુણ્ય પ્રાપ્ત જ થતું નથી. હવે પારણના મૂળ નિયમોને સંક્ષેપમાં સમજી લઈએ. શાસ્ત્રો અનુસાર જો એકાદશીના બીજા દિવસે દ્વાદશી તિથિ હોય તો પારણ તે દ્વાદશીમાં કરવામાં આવે છે, પરંતુ દ્વાદશીના આરંભના પહેલા છ ઘટી અર્થાત લગભગ અઢી કલાકનો સમય હરિવાસર કાળ કહેવાય છે. આ સમય વ્રત માટે માનવામાં આવ્યો છે, પારણ માટે નહીં. તેથી હરિવાસર સમાપ્ત થયા પછી અને સૂર્યોદય થઈ ગયા પછી જ પારણ કરવું જોઈએ. આ જ પારણનો મૂળ સિદ્ધાંત છે અને તેનું પાલન પ્રત્યેક એકાદશી પર અનિવાર્ય માનવામાં આવ્યું છે. પૂજન માટે સૌથી પહેલા તમારી પાસે ભગવાન નારાયણ અર્થાત ભગવાન વિષ્ણુ કે શ્રી રામની કોઈ સુંદર પ્રતિમા કે ચિત્ર અવશ્ય હોવું જોઈએ. જો પ્રતિમા ઉપલબ્ધ ના હોય તો શુદ્ધ અને સ્પષ્ટ ચિત્રથી પણ પૂજન કરી શકાય છે. ભગવાનને સ્થાપિત કરવા માટે એક સ્વચ્છ ચોકી લો અને તેના પર પીળા અથવા લાલ રંગનું વસ્ત્ર બિછાવો. આ બંને રંગ ભગવાન વિષ્ણુને વિશેષ રૂપે પ્રિય માનવામાં આવ્યા છે. પૂજન સામગ્રીમાં રોલી મોલી, અક્ષત, પુષ્પ તથા પાનના બે પાન રાખો. એક એકાદશીના પૂજન માટે અને બીજું દ્વાદશીના પારણ માટે. આ જ પ્રકારે સોપારી પણ બે રાખો. લવિંગ અને ઇલાયચી પાંચ કે સાતની સંખ્યામાં રાખો, કારણ કે શાસ્ત્રોમાં વિષમ સંખ્યા શુભ માનવામાં આવી છે. ધૂપ અને દીપની વિશેષ વ્યવસ્થા કરો. જો તમારી શ્રદ્ધા અને સામર્થ્ય હોય તો એકાદશીના દિવસે પ્રાતઃ પૂજનના સમયે અખંડ દીપ પ્રજ્વલિત કરો, જેને દ્વાદશીના પારણ સુધી બળવા દો. જો અખંડ દીપ સંભવ ના હોય તો એકાદશી અને દ્વાદશી બંને દિવસ અલગ અલગ દીપ પ્રજ્વલિત કરો. ભગવાન ભાવના ભૂખ્યા છે, તેથી સામર્થ્ય મુજબ કરવામાં આવેલું પૂજન પણ પૂર્ણ ફળ પ્રદાન કરે છે. નૈવેદ્યના રૂપે આ એકાદશી પર ઋતુફળ, મોસમી ફળનો ભોગ અત્યંત ઉત્તમ માનવામાં આવ્યો છે.
ફાલ્ગુન માસમાં જે પણ ફળ ઉપલબ્ધ હોય તેમને અર્પિત કરો. જો ફળ ઉપલબ્ધ ના હોય તો મિશ્રી અર્પિત કરી શકાય છે. કેટલાક ક્ષેત્રોમાં પતાશાનો પ્રયોગ કરવામાં આવે છે, તો ત્યાં પતાશા પણ ચઢાવી શકાય છે. ભગવાનને અર્પણ હેતુ બે જનોઈ રાખો, એક એકાદશી માટે અને એક દ્વાદશી માટે. સાથે જ અત્તર પણ રાખો, જેનાથી ભગવાનને સુગંધ અર્પિત કરી શકાય. એક તાંબા કે પિત્તળનો લોટો પણ આવશ્યક હશે. તે જ લોટો ઉપયોગ કરો જેને તમે પ્રતિદિન પૂજનમાં પ્રયોગ કરો છો. આ બધી સામગ્રીઓની સાથે ભગવાન નારાયણનું વિધિપૂર્વક પૂજન કરો. પૂજનથી પૂર્વે સંકલ્પ અવશ્ય લો, કારણ કે બિના સંકલ્પના વ્રત અને પૂજા પૂર્ણ ફળ નથી આપતા. સંકલ્પની સાથે ભગવાનનું સ્મરણ કરો અને પોતાની વિજય વ સફળતાની કામના કરો. પૂજન પછી એકાદશીની કથાનું શ્રવણ કરો અને સાથે જ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કે શ્રવણ અવશ્ય કરો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનું શ્રવણ હજારો યજ્ઞો સમાન ફળ પ્રદાન કરે છે. કથા અને સહસ્ત્રનામ પછી ભગવાનની આરતી. ભગવાનની આરતી કર્યા પછી સાધકે આખો દિવસ હરિસ્મરણમાં વિતાવવો જોઈએ. વિજયા એકાદશીનું વ્રત કેવળ ભૂખ્યા રહેવા પૂરતું મર્યાદિત નથી, પરંતુ તે ઇન્દ્રિયો પરના વિજયનું પ્રતીક છે. શાસ્ત્રોમાં જ્ઞાની પુરુષો કહે છે કે જે મનુષ્ય વ્રતના દિવસે પરનિંદા, ક્રોધ અને અસત્યનો ત્યાગ નથી કરતો, તેને વ્રતનું પુણ્ય પ્રાપ્ત થતું નથી. તેથી આ દિવસે મૌન રહેવું અથવા તો કેવળ ભગવાનની લીલાઓનું જ ચિંતન કરવું અત્યંત શ્રેષ્ઠ છે. હવે વાત કરીએ રાત્રિ જાગરણની. વિજયા એકાદશીના દિવસે રાત્રિ જાગરણનું વિશેષ મહાત્મ્ય છે. પદ્મપુરાણમાં ઉલ્લેખ છે કે જે ભક્ત એકાદશીની રાત્રિએ સૂતો નથી અને ભગવાનના ભજન કીર્તનમાં સમય વિતાવે છે, તેના પિતૃઓ નરકમાંથી મુક્ત થઈને વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. રાત્રિના પ્રથમ પ્રહરમાં ભગવાન વિષ્ણુના દશાવતારોનું સ્મરણ કરો. બીજા પ્રહરમાં રામરક્ષા સ્તોત્રનો પાઠ કરો. ત્રીજા પ્રહરમાં હનુમાન ચાલીસા અને ચોથા પ્રહરમાં મંગલા આરતીની તૈયારી કરો. આ રીતે પસાર કરેલી રાત સાધકના જીવનમાં નવી ઊર્જા અને આત્મવિશ્વાસનો સંચાર કરે છે. જ્યારે દ્વાદશી તિથિ આવે ત્યારે સૂર્યોદય પહેલા ઉઠીને નિત્યકર્મ પતાવી ફરીથી ભગવાન નારાયણનું ષોડશોપચાર પૂજન કરવું જોઈએ. પારણ પહેલા બ્રાહ્મણ ભોજન અથવા સીધું કાચું અનાજ દાન કરવાનો નિયમ છે. જો સંભવ હોય તો કોઈ ભૂખ્યા મનુષ્યને ભોજન કરાવો અથવા ગૌમાતાને ઘાસ અને ગોળ ખવડાવો. યાદ રાખજો, એકાદશીનું વ્રત ત્યારે જ પૂર્ણ ગણાય છે જ્યારે તમે તમારા સામર્થ્ય મુજબ દાન કરો છો. દાનમાં અન્ન, વસ્ત્ર અને છત્રીનું દાન આ ઋતુમાં વિશેષ ફળદાયી માનવામાં આવે છે. પારણના ભોજનમાં પણ સાવધાની રાખવી જરૂરી છે. વ્રત ખોલતી વખતે સૌપ્રથમ તુલસી દળ અને ચરણામૃત ગ્રહણ કરવું જોઈએ.
ત્યારબાદ હળવો અને સાત્વિક ખોરાક લેવો. પારણમાં ભૂલથી પણ લસણ, ડુંગળી કે ભારે તળેલું ભોજન ન લેવું, કારણ કે તેનાથી સ્વાસ્થ્ય બગડી શકે છે અને વ્રતની સાત્વિકતામાં ખલેલ પહોંચે છે. ઘણા સાધકો પારણના દિવસે ચોખા જરૂર ખાય છે, કારણ કે એકાદશીના દિવસે ચોખા વર્જિત હતા, તેથી દ્વાદશીએ તેને ગ્રહણ કરી વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. વિજયા એકાદશીનો આ પવિત્ર પ્રસંગ આપણને શીખવે છે કે જ્યારે રસ્તો મુશ્કેલ હોય, શત્રુઓ બળવાન હોય અને સફળતા દૂર જણાતી હોય, ત્યારે ભગવાન પરનો અતૂટ વિશ્વાસ અને શાસ્ત્રોક્ત વિધિ જ આપણને વિજય અપાવી શકે છે. જેમ મર્યાદા પુરુષોત્તમ શ્રીરામે સમુદ્ર કિનારે આ વ્રત કરીને અસંભવને સંભવ બનાવ્યું, તેમ તમે પણ તમારા જીવનના સંઘર્ષોમાં આ વ્રત દ્વારા વિજય પ્રાપ્ત કરી શકો છો. વિજયા એકાદશીના આ પવિત્ર પ્રસંગે એ જાણવું પણ ખૂબ જ જરૂરી છે કે આ વ્રત માત્ર લૌકિક વિજય માટે જ નથી, પરંતુ તે આધ્યાત્મિક ઉન્નતિનું પણ પ્રબળ માધ્યમ છે. શાસ્ત્રોમાં એવું વર્ણન છે કે જ્યારે આપણે આ એકાદશીનું વ્રત કરીએ છીએ ત્યારે આપણા પૂર્વજો એટલે કે પિતૃઓ પણ તૃપ્ત થાય છે. ફાલ્ગુન માસના આ દિવસોમાં પ્રકૃતિમાં પણ પરિવર્તન આવતું હોય છે અને એવા સમયે કરવામાં આવતી સાધના મનુષ્યના સ્વાસ્થ્ય અને મન પર ઊંડી અસર કરે છે. વિજયા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના વિજય સ્વરૂપનું ધ્યાન ધરવાથી મનુષ્યના અર્ધજાગ્રત મનમાં રહેલા ડર અને નકારાત્મક વિચારોનો નાશ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે જે મનુષ્ય સંકટના સમયે ડગી જાય છે, તેણે આ વ્રતના પ્રભાવથી પ્રાપ્ત થતી માનસિક શક્તિનો આશરો લેવો જોઈએ. આ દિવસે ખાસ કરીને જે લોકો વ્યવસાય કે નોકરીમાં વારંવાર નિષ્ફળતા મેળવતા હોય, તેમણે પીળા રંગના પુષ્પોથી ભગવાન નારાયણનું પૂજન કરવું જોઈએ અને આખો દિવસ શ્રી વિષ્ણુ સહસ્ત્રનામના પાઠનું શ્રવણ કરવું જોઈએ. આ એકાદશીનું એક વિશેષ પાસું એ પણ છે કે તેમાં સાત ધાન્યોના ઘડા એટલે કે સપ્તધાન્ય ઘટની સ્થાપના કરવામાં આવે છે, જે સમૃદ્ધિનું પ્રતીક છે. આ ઘડા પર ભગવાનની સુવર્ણ કે તાંબાની મૂર્તિ પધરાવીને તેની પૂજા કરવાથી ઘરમાં ક્યારેય અન્ન અને ધનની અછત રહેતી નથી. પૌરાણિક કથાઓ મુજબ બ્રહ્માંડના કલ્યાણ માટે જ્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ થતું હતું, ત્યારે પણ આ વ્રતના પુણ્ય પ્રતાપે સત્યનો વિજય થયો હતો. આજના યુગમાં શત્રુઓ માત્ર બહાર નથી હોતા, પણ ઈર્ષ્યા, અહંકાર અને આળસના રૂપમાં આપણી અંદર પણ છુપાયેલા હોય છે. વિજયા એકાદશી આપણને આ આંતરિક શત્રુઓ સામે લડવાની પ્રેરણા આપે છે. વધુમાં આ વ્રતની પૂર્ણાહુતિ પછી જ્યારે દ્વાદશીના દિવસે દાન આપવામાં આવે છે, ત્યારે તે દાનમાં દીપદાનનું પણ ખૂબ મહત્વ છે. સાંજના સમયે કોઈ મંદિર કે નદી કિનારે દીવો પ્રગટાવવાથી જીવનનો અંધકાર દૂર થાય છે. આ એકાદશીના દિવસે વ્રત કરનારે રાત્રે જમીન પર સૂવું જોઈએ અને બ્રહ્મચર્યનું કડક પાલન કરવું જોઈએ, કારણ કે આ શિસ્ત જ મનુષ્યને સામાન્યમાંથી અસામાન્ય બનાવે છે.
ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે આ દિવસે ગીતાનો પાઠ કરવો અથવા ગીતાના શ્લોકોનું પઠન કરવું એ સોનામાં સુગંધ ભળવા સમાન છે. જે વ્યક્તિ આ વ્રતની કથા સાંભળે છે તેને વાજપેયી યજ્ઞનું ફળ મળે છે, એવું પદ્મપુરાણમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે. આ વ્રત એ વાતનું પ્રમાણ છે કે ભક્તિમાં એટલી તાકાત છે કે તે સમુદ્ર જેવા વિશાળ અવરોધો પર પણ સેતુ બાંધી શકે છે. વિજયા એકાદશીના દિવસે ગૌશાળામાં જઈને ગાયોની સેવા કરવાથી અને તેમને લીલો ઘાસચારો ખવડાવવાથી અનેક જન્મોના પાપોનું નિવારણ થાય છે. અંતે, જ્યારે તમે આ વ્રત પૂર્ણ કરો છો ત્યારે તમારું મન એક અનોખી શાંતિ અને વિજયી હોવાનો અનુભવ કરે છે. આ વ્રત આપણને શીખવે છે કે વિજય એ માત્ર બીજાને હરાવવામાં નથી, પરંતુ પોતાની જાતને શ્રેષ્ઠ બનાવવામાં અને ભગવાનના શરણમાં જવામાં છે. આ રીતે વિજયા એકાદશી એ મનુષ્યના જીવનના સર્વાંગી વિકાસ માટેનો એક દિવ્ય માર્ગ છે, જે તેને મોક્ષની પ્રાપ્તિ તરફ દોરી જાય છે. આ પવિત્ર દિવસે કરુણાના સાગર ભગવાન નારાયણના ચરણોમાં પોતાની જાતને સમર્પિત કરી દેવાથી જીવનના તમામ કષ્ટો હળવા થઈ જાય છે અને અંતે જીવ શિવમાં વિલીન થવાની પાત્રતા મેળવે છે. પ્રિય ભક્તો, આ વર્ષની વિજયા એકાદશી તમારા જીવનમાં નવી આશા, નવો ઉત્સાહ અને પ્રત્યેક કાર્યમાં વિજય લઈને આવે તેવી ભગવાન નારાયણના ચરણોમાં પ્રાર્થના છે. જો તમને આ વિગતવાર માહિતી ગમી હોય તો તમારા પરિવાર અને મિત્રો સાથે તેને અવશ્ય શેર કરજો, જેથી તેઓ પણ આ પુણ્યશાળી વ્રતનો લાભ લઈ શકે. કમેન્ટ બોક્સમાં જય વિજય રામ લખવાનું ચૂકશો નહીં. ભગવાન ભોલેનાથ અને શ્રી હરિ વિષ્ણુની કૃપા આપ સૌ પર કાયમ બની રહે. જય માતાજી, જય દ્વારકાધીશ.